પાલેજ પંથકમાં પત્ની ત્રણ બાળકી સાથે ગુમ થતા 90 દિવસથી પરિવાર શોધમાં ભટકી રહ્યું છે. પાલેજ પોલીસ મથકમાં 3 મહિના પહેલા જાણવા જોગ મુસ્તાકભાઈ ચૌહાણે ફરિયાદ આપી હતી, જેમાં 24/1/2024ના રોજ ફરિયાદી રાબેતા મુજબ 5 વાગ્યે ઉઠી પત્નીને ટિફિન બનાવવાનું કહેલ. જોકે પત્નીએ ટિફિન નહીં બનાવતા આખરે પતિ ટિફિન લીધા વગર જ નીકળી ગયા હતા. ફરિયાદી પતિ ઘરે પરત ફરતા પત્નીનો મોબાઈલ ઘરે હોય અને પત્ની અને ત્રણ દીકરીઓ ગુમ હોય, જેથી પતિએ તેના પિયરમાં જાણ કરી શોધખોળ કરતા પત્ની અને દીકરીઓ પાલેજ ચોકડી નજીક રિક્ષામાં બેસી જતા હોય તેવો સીસીટીવી દેખાયો હોય તેવું ફલિત થયું હતું. ત્યારથી આજે 3 મહિના ઉપરાંત થવા છતાં પત્ની અને દીકરીઓનો કોઈ અતોપતો ન લાગતા આખરે પરિવારજનોએ ભરૂચ પોલીસ અધિક્ષકને રજૂઆત કરવાના પ્રયાસ કર્યા હતા. ગુમ થયેલી બહેન અને ત્રણ ભાણકીઓને શોધી આપવાની આશાઓ સાથે સમગ્ર પરિવાર આજે ઠેર ઠેર શોધવા માટે ભટકી રહ્યું છે અને શોધવામાં જ અત્યાર સુધીમાં 50,000 ઉપરાંતનો ખર્ચ પણ કરી નાખ્યો હોવાનું પરિવારજનો કહી રહ્યા છે.
24/1/2024ના રોજ મારી બોન અને જમાઈ વચ્ચે કંઈ અણબણ થઈ હતી. તો જમાઈ અમારા જમાઈ જે હતા એ જમાઈ નોકરી પર જતા રહ્યા. એ જ્યારે સાંજે પરત આવ્યા તો મારી બોનને ત્રણે મારી ભાણજી હતી તે ગાયબ હતી. આજુબાજુ તપાસ કરી તો ત્રણે રિક્ષામાં બેસીને ગયા હતા. તો પાલેજ પોલીસ સ્ટેશનમાં હું એ નોંધ કરી હતી. 3 મહિના થઈ ગયા, હજુ અમારી કોઈ રિપોર્ટ થઈ નથી કે કોઈ છાનબીન થઈ નથી. અમે જઈએ પૂછીએ તો અમને એવું કહે કે તમારી છાનબીન ચાલુ જ છે, અમને ખબર પડશે તો તમને કોલ બેક કરીશું. પણ 3 મહિના થઈ ગયા. હવે આનું અમારી છોકરી અને અમારી ત્રણ ભાણજીઓ છે, એમને કંઈક થાય તો એનો જિમ્મેદાર કોણ? બરોબર, પોલીસ તંત્ર છે કે પછી કોણ જિમ્મેદાર છે? અમારો જે આ મસલો છે તે સિરિયસલી કોઈ લેતો નથી. એટલે હવે અમે એવું આગળ એવું કંઈ થશે તો પછી અમે આગળ જઈશું.